હેલો ગાઈસ, તો કેમ છો બધા મજામાં? Good morning, welcome back to my channel. તો આજે સવાર સવારમાં અમે ચા પીવા બેસી ગયા છીએ. આ રહી અમારી ચા અને પછી અમારે નાહી ધોઈને જવાનું છે મોટા પપ્પાના ઘરે. આજે એમને સામાન બદલવાનો છે, તો હું તમને બતાવીશ. આજનો મારો આખો બ્લોગ જોતા રહેજો અને લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ પછી આગળ.
તો અમે લોકો નીકળી ગયા મોટા પપ્પાના ઘરે જવા માટે. અમે પહોંચી ગયા મોટા પપ્પાના ઘરે. અહીંયા થોડું ઘણું કામ થઈ ગયું, તો અમારી માટે આવી ગઈ ચા. તો અહીંયા અમે ચા પીએ છીએ. આ નાની છોકરીઓ રમે છે, પપ્પા રમાડે છે.
બબડી.
આવી રહી. અમારા અહીંયા પહેલાં જે ઘર હતું ત્યાંથી બધો સામાન આવે છે બીજા ઘરે. તો જોઈ લો, આ બધું કબાટ ને બધું આવી રહ્યું છે અહીંયા. પછી હવે તમને હું આગળનો બીજું બ્લોગ બતાવું બધું.
તને એટલે જ મેં કીધું તું એને બધાને બર્થડે હોય ને કશું કોઈ ને એટલે બધા એને સ્પ્રે બે બધું હાલાલ કરે. મેં કીધું એટલે જ તને હાલાલ કરે બધા.
તો અમે લોકો નીકળી ગયા મોટા પપ્પાના ઘરે જવા પાછા. અમે જમી કરીને પછી સાંજે પાછા આવીશું. Bye bye.
Hello guys, તો અમે ઘરે આવી ગયા છીએ અને અહીંયા અમારું જમવાનું થઈ ગયું છે રેડી. મમ્મીએ દહીં તિખારી અને રોટલી બનાવી છે. તો હવે અમે ખાઈ થોડી વાર સુઈ જઈશું, બધું કામ પતાવીને પછી સાંજે જઈશું ફરી મોટી મમ્મીના ઘરે. તો ચલો પછી સાંજે મળીએ, બાય.
તો સાંજના વાગી ગયા હતા 5 અને આ એરિયા આરોહીની ફ્રેન્ડ્સને બધા નાસ્તો કરે છે. ક્યારના એ લોકો આર્ટ એન્ડ ક્રાફ્ટ કંઈ કરતા હતા અને હવે નાસ્તો કરે છે. મેં થોડું જ્યુસ બની આપ્યો છે અને હવે હું જાઉં છું મોટી મમ્મીના ઘરે. તો હું અહીંયા આવી હતી મોટી મમ્મીના ઘરે, તો અહીંયા ફિયા દોયડા કૂદતા હતા અને પછી મેં પણ થોડા દોયડા કૂદી લીધા. અહીંયા પછી બીજું ઘરનું કામ ચાલતું હતું. ઘણું બધું કામ કર્યા પછી ભૂખ લાગી ગઈ હતી તો ખાવા બેસી ગયા. અહીંયા રાતના જમવાની તૈયારી થાય છે. આ એરિયા મમ્મી અહીંયા જો આ બધું સબ્જીનું સમારે છે, તો સાંજ રાતનું ડિનરની તૈયારી થાય છે અને હું મોટી મમ્મી જઈએ છીએ બહાર. તો અહીં અમે પહોંચી ગયા, હું મોટી મમ્મી માર્કેટમાં બધી સબ્જીને એવું બધું લેવા માટે. તો પછી અમે ઘરે આવી ગયા અને મમ્મીએ સમારી દીધી કેરી. તો કેરીનું અથાણું બનાવવાનું છે. હવે હું કેરીનું અથાણું બનાવીશ. અહીંયા દાદા જો ફોન જોઈ રહ્યા છે. તો તમે જોયું તો મમ્મી કેરી સમારી હતી બહાર, તો કેરી સમારેલી હતી એનું અથાણું બનાવવાનું હતું. તો અહીંયા મેં તેલ ગરમ કર્યું, પછી એમાં રઈ નાખી દીધી છે અને અહીંયા વઘાર કરી દઈશું કેરીની ઉપર. અને એમાં બધો કેરીનો મસાલો કરી દીધેલો છે ઓલરેડી. તો જો હું કેવી રીતે બનાવ્યું કેરીનું અથાણું અને કેવું લાગ્યું કમેન્ટ જરૂરથી કરજો. અથાણું બનાવ્યા પછી મોટી મમ્મી અને મમ્મી ભાખરી કરતા હતા. અહીંયા એસી રિપેરિંગનું કામ ચાલતું હતું. 3 કલાકથી અમારા એસીનું કામ ચાલે છે. અહીંયા ભાઈ જો શાંતિથી બેઠા છે અને આવી રહ્યા બહાર બા દાદા ને બધા આરામ કરી રહ્યા છે. બા દાદા. અને રાત થઈ ગઈ છે. અમે બધા જમી કરીને બેસી ગયા છીએ બહાર. અહીંયા હજી એસી ફિટિંગનું કામ જ ચાલે છે, હજી એસી ફિટિંગનું કામ પત્યું નથી. અમે બધાએ જમી લીધું બધું જ. અહીંયા બધા શાંતિથી બેઠા છે અને નાની નાની છોકરી આવી ગઈ મારી.
હાય, હાથ પકડી લો. ચાલો ચાલો ચાલો.